ભુજમાં દારૂ પીનાર બુટલેગરોનો ત્રાસ વધ્યો, પોલિસ તંત્ર પણ બેદરકાર. Report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર મિત્રો, જ્યારે અમે બેનની મુલાકાત લીધી ત્યારે બેને તો ઘણું બધું અમને જાણવા ઇન્ટરવ્યૂમાં કીધું કે દારૂ ખુલ્લેઆમ વેચાતો હોય છે, પણ કેની મહેરબાનીથી વેચાતો હોય છે. જ્યારે જનતા રેડ કરવામાં આવતી હોય છે ત્યારે છતાં પણ એનો કોઈ નિરાકરણ નથી આવતો. શા માટે નથી આવતો એ એક મોટો પ્રશ્ન છે. પણ આજુબાજુ વિસ્તારમાં લોકો એક જાગૃતિ થશે ને લોકોના જીવ પણ ગમાતા હોય છે. રોજનું કમાઈ રોજનું ખાતા હોય ને જો સાંજ પડે ને 50 રૂપિયાની પોટલી કે 60 રૂપિયાની પોટલીમાં દારૂ પીને ઘરમાં ઘણા જણા જીવ ગયા છે. ત્યારે વિશેષતા આપણે જાણશું બેનના શબ્દોમાં જ.
મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે અને વાલ્મીકી નગરમાં રહું છું ને વાલ્મીકી સમાજની પ્રમુખ છું. હું લગભગ 15 વર્ષની હોઈશ ને આ બધી સમસ્યાઓ ઊભી થઈ હતી, જ્યારે જયમલસિંહે મા આશાપુરા ન્યૂઝ સ્ટાર્ટ જ કર્યું હતું અને અમે લોકો ત્યારે લઠ્ઠા કાંડો ને એવા બધા થયા હતા. ત્યારથી મારું આ વિષય હાલે છે કે દારૂને બંધ કેમ કરવું. પણ મને એમ લાગે છે કે આજની તારીખ સુધી બી આમ વારે ઘડી મેં આવેદનપત્રો આપ્યા છે, કલેક્ટર સાહેબોને આપ્યા છે, અવારનવાર જનતા રેડો પડાવી છે, પણ એ વસ્તુ જે છે એ બંધ થવાનું નામ નથી લેતી. અત્યારે જો મેં છે ને રઘુવંશી એરિયા એમાં આવી જાય છે, રિલાયન્સ પેટ્રોલ પંપ એમાં આવી જાય છે, આરટીઓ સર્કલ એમાં આવી જાય છે અને વાલ્મીકીનગર તો ખાસ આવે છે કે એ મારો પોતાનો એરિયા છે અને એમાં જેટલા યુવાનો છે એ બધા લગભગ જતા રહ્યા છે. યંગ યંગ બહેનો છે એ વિધવા છે અત્યારે. હા, એ સૌથી મોટો પ્રશ્ન છે અને એનો જવાબ આજ સુધી મને બી નથી મળ્યો. એટલે હું પણ મીડિયાના માધ્યમથી આપણા જે અધિકારીઓ છે, કલેક્ટર સાહેબ છે, એસપી સાહેબ છે, ડીએસપી સાહેબ છે, એ બધાને પૂછવા માગું છું અને પ્લીઝ મને એનો જવાબ એ આપે કે ભાઈ આ ખરેખર પોલીસની તો કોઈ બીક રહેતી નથી. જે બુટલેગરો હોય કે જે બી આવા ક્રાઇમ કરતા હોય છે, અત્યારે જેને કહીએ ને કે આપણા આખા કચ્છમાં ગલીએ ગલીએ ને શેરીએ શેરીએ એક દારૂનું એક બુટલેગર એનું નામ આપીએ ને તો બી ચાલે, એ ઊભો હોય છે. સવારે જોઈએ ને તો કાંઈ નથી હોતું, પણ જેવી સાંજ પડે એટલે હવે એક વ્યક્તિ કેટલી જગ્યાએ જાય. એ કામ ખરેખર પોલીસનું છે. જો પોલીસ ઈમાનદારીથી કામ કરે ને તો આ બધા આ જે કાર્યો થઈ રહ્યા છે એ ન થાય. પણ સૌથી મોટો ઇન્વોલ્વ તો પોલીસનો જ છે, કારણ કે એ અમારી સામે જ આપણા મારા જેવા જેટલા બી સમાજ સેવક જે સંસ્થાઓ કે ટ્રસ્ટ છે એ જ્યારે એને રોકવા જાય છે ને તો એ બુટલેગરો એમ કહે છે કે અમારી વાત થઈ ગઈ છે, અમે મોટા પાયે હપ્તાઓ ચૂકવી નાખ્યા છે. એટલી હિંમત તો જુઓ. જો જીવ જોખમમાં કેવું છે કે મેં અગાઉ બી કીધેલું છે અને મારા ભાઈનું જીવ એમાં જતું રહ્યું છે, એના ઉપર બી હુમલો કર્યો હતો અને એને જીકે જનરલમાં દાખલ બી કરવામાં આવ્યું હતું, એ કેસ બી નોંધાવ્યો હતો ને અત્યારે એ જતો બી રહ્યો છે. અને મારા ઉપર બી અત્યારે અવારનવાર હુમલાઓ આવે છે. તરત જ જ્યારે હું રેડ નાખીને આવું છું તરત જ ફોન આવી જાય છે કે બેન આ તમે કર્યું એ સારું નહીં, ફલાણું ભાઈ કરે છે એને કાંઈ નથી કહેતા, અમને કહો છો, તમે પછી નીકળશો તો ખરા ને, તમને આમ થશે, તમને મારી નાખશું. તો હું એમ કહું છું કે આપણા જે વડીલો, આપણા જે ક્રાંતિકારી વીરો આમાં જતા રહ્યા છે, તો મારે જેવી એક નાનકડી વ્યક્તિ કદાચ એમાં જતી રહે તો મને અફસોસ નથી, પણ મારા જે મીડિયાના ભાઈઓ છે જે સતર્ક, ખરેખર એક બેનને ભાઈ કેમ સપોર્ટ કરે એમ એ મીડિયાના ભાઈઓ મને જ્યારે સપોર્ટ કરે છે તો એને મારી આ વાત યાદ રાખવા માટે હું વિનંતી કરું છું કે કાલ સવારે મને કાંઈ થઈ જાય, જવાનો બધાને છે, પણ બધા કાંઈક એવું કાર્ય કરીને જાય તો એ અમુક નામો હું તમને ગુપ્તમાં આપીશ, એ લોકો ઉપર એક્શન લેવામાં આવે. હવે આપણે મોટો પ્રશ્ન મારો એ જ ખાસ છે અને એ મારા મીડિયાના ભાઈ જે છે એ કલેક્ટર સુધી અને ઉપર જ્યાં બી છે ગાંધીનગર સુધી બી પહોંચી જાય એ વાત તો બહુ સારી વાત છે કે આપણે ઝૂંપડપટ્ટી એરિયા એટલે કે જે વર્ષોથી રહી રહ્યા છે એની વાત હું નથી કરી રહી, પણ જે ભૂંગા ટાઈપ ઝૂંપડા ટાઈપ બનાવીને આપણા આવા સુંદર કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા જેવા વિસ્તારમાં આટલી સુંદરતા આજે થઈ ગઈ છે. આપણું જે સ્મૃતિવન છે એ વર્લ્ડના 7મા નંબર ઉપર આવે છે. ત્યારે આપણે આરટીઓ ઉપરથી આવીને ત્યારે આપણે જોઈએ છે કે welcome to Bhuj, એટલે welcome to Bhuj સુંદરતા માટે છે કે welcome to Bhuj આવી બધી ગંદકીઓ માટે છે? કારણ કે આરટીઓ ઉપર જ હું આપને એવી બધી વસ્તુઓ આપી દઉં કે જેમ કે બહેનોનો ધંધો છે, દારૂનો ધંધો છે, પછી એ જે ઝૂંપડપટ્ટી છે જે ભૂંગા ટાઈપ બનાવેલી છે એની અંદર આપ જાઓ, એકવાર સર્વે કરો તો આપ જોશો કે કેટલી ગંદકી છે અને અડધો જે ક્રાઇમ છે ને એ લોકો થકી થાય છે. તો મારું કહેવાનું છે કે જે કોન્ટ્રેક્ટરો છે જેના થકી એ લોકો આવીને રહી રહ્યા છે એની જવાબદારી આવે કે એને સ્વચ્છ જીવન આપે અને ભુજથી બહાર ક્યાંક એને એક જગ્યા આપવામાં આવે, વચ્ચોવચ્ચ એ ગંદકીઓ ન થાય, એ મારી કલેક્ટર સાહેબને વિનંતી છે. હા, જો પહેલાં તો શું છે કે અવારનવાર બી ડિવિઝનમાં ફોન કરવામાં આવતું હતું, કારણ કે અમારો એરિયા બી ડિવિઝન લાગુ પડે છે, પણ ગાડીને આવતા આવતા જ કલાકો લાગી જતી હતી. અત્યારે જ્યારથી વિકાસ સુંડા સાહેબ આવ્યા છે ને એક ઇમરજન્સી નંબર એમને આપવામાં આવ્યો છે. એ ઇમરજન્સી નંબર ઉપર જ્યારે ફોન કરીએ છીએ ને તો ગાડી આવી તો જાય છે, પણ ચાઈને ગાડી કેવા નાટક કરે છે. જો પોલીસ થઈને લોકેશન ન ટ્રેક કરી શકતી હોય અને પોલીસને ન ખબર હોય કે ક્યાં શું થઈ રહ્યો છે તો એ વાત માનવામાં ઘડે જ ન ઉતરે, કારણ કે એને બધી ખબર હોય છે. તો એ એમ કે બેન ક્યાં છો ક્યાં છો એમ કરીને આપણને બહાર બોલાવે અને ત્યાં સુધી બધું માલ રફે દફે થઈ જાય છે અને જે થોડુંક ઘણું પોલીસ લઈ બી જાય છે ને તો આપણે ખબર નથી કે એ ક્યાં જાય છે. હા, એના માટે મારી ખાસ ખરેખર એક જાહેર જનતાને અને જે બી સમાજ સેવિકા બહેનો છે, પ્લીઝ મહેરબાની કરીને હું વિનંતી કરું છું કે આ લડાઈમાં આમ તો ઘણે છે, અંદર ખાને ઘણા બહેનો છે જે લોકો આ દારૂથી ત્રસ્ત છે, એ લોકોના તો ફોન આવે જ છે. પણ આપણે કહેવાય ને કે અત્યારે ગલીએ ગલીએ અને શેરીએ શેરીએ આ ક્રાઇમ થઈ રહ્યા છે, તો એમાં અમુક લોકો એમ કહે ને કે મારે શું પાકે પૂરો, એવું ન કરીએ. અને આપણે તમારી ગલીની આગળ જ જ્યારે બી એવું કોઈ ભાઈને જુઓ તો તમે પ્લીઝ પોલીસના આધારે ન રહ્યો, તમે પોતે ઊભા થઈ અને એને રોકશો, એને ના પાડશો, બને ત્યાં સુધી તમે એને મારવા ઉપર બી આવી જશો. અને તમને કોઈની બીક હોય કે પોલીસ તમારા ઉપર એક્શન લેશે તો એવું કોઈ ના થાય, કારણ કે એ કામ પોલીસનું છે જે આપણે કરી રહ્યા છે. જેમ આપણે સ્વચ્છતા કરીએ છીએ, જ્યારે એક મહિલા પોતાનું ઘર સ્વચ્છ કરવા ઉતરે ને તો એટલું સુંદર બનાવી નાખે છે. તો અત્યારે મારે ખાસ બહેનોને એક વિનંતી છે કે આપણું જે આ કચ્છ છે એને સુંદર બનાવવા માટે, આ જે મોટી ગંદકી છે એને હટાડવા માટે મને આપ સૌ બહેનોની એક બહુ જરૂર છે. તો આપ સૌએ મારી આ વાત ગંભીરતાથી લેશો અને પોતાની ગલીએ અને શેરીએ આજથી એક નિયમ બનાવી લ્યો કે કોઈને બી જુઓ તો તમે એકલા ન કરી શકતા હો તો બે બહેનો ભેગા જાઓ અથવા મને પણ ફોન કરી શકો છો અને એ ભાઈને ત્યાં ના પાડો કે ભાઈ અહીંયા તારો શું છે, કોની પરમિશનથી આવ્યો છે. જો એ ચાલુ થઈ જશે ને તો આપણે ખરેખર આ બધાને પહોંચી વળશું. અને બીજું એક હજી હું કહેવા માગું છું કે જો સરકાર, કલેક્ટર અને પોલીસ એ બધા જો દારૂને નશાખોરીને નહીં રોકી શકતા હોય તો એક બીજો રસ્તો હું એમને સજેસ્ટ કરું છું, તો પછી આ જેટલા બુટલેગરો છે ને એને છૂટ આપી દે, એને પરમિશન આપી દે, ખુલ્લો કરી નાખો ને તો આ જે પોલીસની હપ્તાખોરી છે એ તો બંધ થઈ જાય ને. અમારા જેવાઓ જે લડાઈ લડે છે, જે અમારા જેવો પોતાનો જીવ જોખમ નાખીએ છીએ, એ અમે અમારા ઘરે બેસી જઈએ.